નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત પ્લસ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આર માન્ય તંત્રીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરવા અંગે પોલીસ કમિશનર ને ઉગ્ર રજૂઆત કરી ફરિયાદ નોંધી કાયદે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી વડોદરાના આર દ્વારા વડોદરા પોલીસ ભવન ખાતે પોલીસ ઉગ્ર કરી એમએસએમિના નામે બની બેઠેલા બે ઇસમો દ્વારા માન્ય માન્યતંત્રીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરાતા માન્ય માન્યતંત્રીઓની લાગણી દુભાઈ હતી અને આવા બોગસ તત્વો વિરુદ્ધ ભારે રોષ ભૂકી ઉઠ્યો હતો જે અંગે આવા છાપટા બનેલા ઈસમો વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ નોંધી કે કાર્યવાહી કરી કાયતના પાઠ ભણાવવાની માંગ સાથે ફરિયાદ નોંધવાની તજવેજ હાથ ધરાઈ આરએએનઆઈ માને પત્રકારોની તંત્ર્યો દ્વારા 1 જાન્યુઆરી 2025 ના રોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર તેમજ વડોદરા કલેક્ટરને એમએસ7 ના નામે પત્રકારત્વ કરી બજારમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે કાયતે સની કાર્યવાહી કરવા એક અભિયાનની શરૂઆત કરી મોટી સંખ્યામાં ભેગા થઈ આવેદન પત્ર આપવામાં આવ્યું જે અનુસંધાને પોલીસ કમિશનર દ્વારા આવા એમએસએમઈના નામે બની બેઠેલા પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી કરી તેમના જવાબો અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરી ઉચ્ચ કક્ષાએ તેના અભિપ્રાય મોકલી આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અનુસંધાને આમાંથી છંછોડાયેલા અને છાકટા બનેલા અમુક તત્વો દ્વારા થોડા દિવસ અગાઉ તેમના સોશિયલ મીડિયા ધ બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ ફ્રેન્ડ ફોર ન્યૂઝમાં એનઆરઆઈ માન્ય પત્રકારોને બધા ભણતંત્રીઓ જેવી અયોગ્ય ટિપ્પણી સાથે આ માન્યતા ધરાવતા પેપરમાં પ્રકાશિત થયેલા અગાઉ આપવામાં આવેલા આવેદનપત્રની અને સોશિયલ મીડિયા આવૃત્તિને શેર કરીને અયોગ્ય ટિપ્પણી કરી હતી જે અંગે આરએનઆઈ માન્ય લાગણી દુભાઈ હતી અને આવા ઈસમો વિરોધ રોષ ભભૂકી ઉઠ્યો જે અંગે આરએનઆઈ માન્ય અને પત્રકારો દ્વારા પોલીસ કમિશનરને આવા તત્વો વિરુદ્ધ આકૃત્ય કરી અરચકતા ફેલાવવા બદલ રજૂઆત કરીને તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે જેમાં મોટી સંખ્યામાં આરએનઆઈ માન્ય વડોદરા પોલીસ શ્રીની ઓફિસ ખાતે ભેગા થયા હતા જ્યાં વડોદરાના જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલને અંગે રજૂઆત કરતા તેમણે યોગ્ય અને જરૂરી કાર્યવાહી કરી આવા છાકટાને બેફામ બનેલા તત્વોને ગણતરીના દિવસોમાં જ કાયદાના પાઠ ભણાવી યોગ્ય જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી તેમની શાન ટેકાને લાવવામાં આવશે તેવી બાહેદરી આપી હતી આજરોજ આરએનઆઈ માન્ય તંત્રી શ્રીઓ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માન્ય પોલીસ કમિશનર કમિશનરશ્રીને એમએસએમઈના નામે જ્યાં બની બેઠેલા અમુક ઇસમો છે તેમના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું હતું તેના અનુસંધાને પીસીબી દ્વારા કાર્યવાહી કરીને આ લોકોના જવાબો લઈને કાર્યવાહી કરવામાં આવી હતી તેના અનુસંધાનમાં હમણાં અગાઉ બે ત્રણ દિવસ પહેલાં કોઈ સોશિયલ મીડિયા પર બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા કંઈક માન્ય તંત્રીઓને લાગણી દુભાય તેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને અભણ તંત્રીઓ કહેતા આજ રોજ અમે મોટી સંખ્યામાં માન્ય પોલીસ કમિશનરશ્રીને આ રજૂઆત કરીને આવા ઈસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને કાર્યવાહી કરીને ચોવીસ કલાકમાં એની ધરપકડ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા માન્ય પોલીસ કમિશનરે જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ જોડે અમને મોકલ્યા હતા અને લોહીના પાટીલે અમને આશ્વાસન આપ્યું છે તે આવા તત્વોને ફાયદાનો ચોક્કસ પાઠ ભણાવવામાં આવશે એમને જે આ તંત્રીઓની જે લાગણી દુભાઈ છે અને જે આ તંત્રીઓમાં જે રોષ ફાટી નીકળ્યો જ્યારે નહીં માન્ય તંત્રીઓમાં તેમના વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવું અમને આશ્વાસન આપ્યું છે હવે એ લોકોની માનસિકતા છતી થઈ રહી છે એ લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે એ લોકોને એ ખબર જ નથી કે અભણ કોને કહેવાય અને ભણેલા કોને કહેવાય બરાબર છે તમને જો એટલું બધું નોલેજ હોય તો તમે લાઇસન્સ લઈને ચેનલ તે પેપર ચલાવો તો તમને ખબર પડશે તે વિધે વિદેશો થાય છે આવી ખોટી ખોટી સોશિયલ મીડિયામાં પોતાની પેલી બળાપાટ હોતઈને જે આ તમે આજે પોસ્ટ કરી રહ્યા છો તે વિરુદ્ધમાં અમારો બધાનો સખત વિરોધ છે અમે તમને આના માટે ચોક્કસ ચોક્કસ ચીમથી ઉચ્ચારીએ છીએ તે આ બધું બંધ કરી દેવામાં આવે નહીં તો હમણાં સુધી તો અમે ખાલી આવેદનપત્રો જ આપ્યા છે હવે જો અમે તમને બધાના ઉઘાડા પાડવાનું ચાલુ કરીશું તો આની પર સતતમાં સતત કાર્યવાહી કરવામાં આવશે પછી અને આ વિરુદ્ધમાં અમે લોકો ચોક્કસપણે હંડ્રેડ પર્સન્ટ માનહાની કરવાના છે આ આવા ઈસમો વિરુદ્ધમાં જેને આવા ખોટા ખોટા આક્ષેપો કર્યા છે અને આ જે અભણતંત્રીઓ તીધા છે એ બધા વિરુદ્ધમાં અમે ચોક્કસ માનહાની કરવાના છીએ હું હિમાંશુ જોશી લોકમૈત્રી ન્યૂઝનો માન્ય રજિસ્ટર તંત્રી છું જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે વડોદરા શહેરના સમગ્ર તંત્રને જગાડવાની મુહિમ ચલાવી છે કે એમએસએમઇના માધ્યમથી કોઈ પણ જાતનું પોલીસ વેરિફિકેશન નહીં કોઈ પ્રાંત અધિકારીનું અભિપ્રાય નહીં અને બની બેઠેલા પત્રકારોને ખુલ્લા પાડવાનું જે અમારો અભિપ્રાય છે અમારી મુહિમ ચાલી એ મુહિમથી અમુક બની બેઠેલા પત્રકારો કે જેઓ સોશિયલ મીડિયા ચલાવે છે એમએસએમઇથી ગેરકાયદેસર રીતે તો પ્રાપ્ત કરે છે બોખલાએ ગયા છે એ લોકો બોખલાએ ગયા છે એ લોકો એમને ખબર નથી કે તંત્રી કેવી રીતે બનાવી એક સોશિયલ મીડિયામાં એમને ટિપ્પણી કરી ડબ બી એલર્ટ નામના કોઈ તંત્રી છે એમને ટિપ્પણી કરી અને એ ટિપ્પણીને કોઈ અપરાધ ન્યૂઝનો કોઈ બીજો બની બેઠેલો ભેજાવાજ પત્રકાર છે એને એને શેર કર્યું એમને ખબર નથી કે પત્રકારો બધા લાયસન્સ લીધેલા છે ભણેલા છે તમે તમારી ટિપ્પણી વાંચો કે તમારી ટિપ્પણીમાં તમને અભણ શબ્દ લખતા નથી આવડતું તમે પત્રકાર બની ગયા છો કઈ રીતે પત્રકાર બની ગયા છો આજે અમે આ જે બોખલાઈ ગયેલા જે બે ઈસમો છે ભેજાબાજો છે જે પત્રકાર બની બેઠા છે ખોટી રીતે એમના વિરુદ્ધમાં આજે માનનીય પોલીસ કમિશ્નરશ્રીને અમે રજૂઆત કરવા આવેલા તેમના દ્વારા અમને એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટિલ ના ત્યાં અમને મોકલવામાં આવેલા અને અમે ત્યાં રજૂઆત કરી છે ડોક્ટર અને જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલે અમને ખાતરી આપી છે કે આવા ઈસમો પર સખતથી સખત કાર્યવાહી થશે એવી અમને ખાતરી આપી છે અને આ તંત્રથી અમને અત્યાર સુધી એક ઘટસ્ફોટ એવો પણ થયો હતો ગયા વીકમાં કે જ્યારે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું હતું એ આવેદનપત્ર માહિતી ખાતામાં જતાં માહિતી ખાતાએ ખૂબ મોટો ઘટસ્ફોટ કર્યો કે એમએસએમઇથી બની બેઠેલા પત્રકાર હોય કે સોશિયલ મીડિયાથી આવી કોઈ ચેનલને વડોદરાનું માહિતી ખાતું રજિસ્ટર કરતું નથી કે મંજૂરી આપતું નથી જો વડોદરાનું માહિતી ખાતું એટલે કે કી પર્સન રોલ કરતું મીડિયા જગતને વડોદરાનું કી પર્સન રોલ કરતું ખાતું જો આવું કહેતું હોય કે આ લોકો પત્રકાર નથી તો એ બોગસ પત્રકારો કેવી રીતે કહે છે કે અમે પત્રકાર છે એટલે આ ઝુંબેશ ચાલુ જ રહેશે અને અગાઉ પણ અમે કીધું છે અને આજે પણ કહીએ છીએ કે આ જે બે ઈસમે ટિપ્પણી કરી છે એની તો ખેર નથી પણ આગળ કોઈએ જો ટિપ્પણી કરી હોય તો સોચી વિચારીને કરજો કેમ કે આર એનઆઈ પત્રકાર એક થયા છે અને આ એમએસએમયુવાળા નષ્ટ કરીને જ રહેશે